નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયા. હું છું આપની સાથે જયેશ. નજર કરીએ સમાચાર પર તો ઇફકોની ચૂંટણી પહેલા મોટા સમાચાર કહી શકાય. ઇફકોની ચૂંટણી પહેલા પંકજ પટેલે ફોર્મ પરત ખેંચ્યું તો બિપિન પટેલને તેમણે આપ્યું છે સમર્થન. તો પંકજ પટેલે ફોર્મ પરત ખેંચી બિપિન પટેલને સમર્થન કર્યું. તો ઇફકોની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો હતા મેદાને, ત્યારે હવે બે ઉમેદવારો વચ્ચે યોજાશે ચૂંટણી જંગ. તો ભાજપે બિપિન પટેલને આપ્યો છે મેન્ડેટ, તો જયેશ રાદડિયાએ પક્ષ વિરોધી કાર્ય કરી ભર્યું છે ફોર્મ, ત્યારે ભાજપના જ બે નેતાઓ વચ્ચે જામશે જંગ. તો મહત્વના સમાચાર, ઇફકોની ચૂંટણી પહેલા જ સૌથી મોટા સમાચાર કહી શકાય. પંકજ પટેલે ફોર્મ પરત ખેંચી બિપિન પટેલને કર્યું સમર્થન. તો ઇફકોની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો હતા મેદાને, ત્યારે હવે બે ઉમેદવારો વચ્ચે યોજાશે ચૂંટણી જંગ. તો ભાજપે બિપિન પટેલને આપ્યો છે મેન્ડેટ, ત્યારે જયેશ રાદડિયાએ પક્ષ વિરોધી કાર્ય કરી ભર્યું છે ફોર્મ, ત્યારે ભાજપના જ બે નેતાઓ વચ્ચે જામશે જંગ. તો મહત્વના સમાચાર કહી શકાય. ઇફકોની ચૂંટણી પહેલા જ સૌથી મોટા સમાચાર, જેમાં પંકજ પટેલે ફોર્મ પરત ખેંચી બિપિન પટેલને કર્યું સમર્થન. તો ઇફકોની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો હતા મેદાને, ત્યારે હવે બે ઉમેદવારો વચ્ચે યોજાશે ચૂંટણી જંગ. ત્યારે ભાજપે બિપિન પટેલને આપ્યો છે મેન્ડેટ, તો જયેશ રાદડિયાએ પક્ષ વિરોધી કાર્ય કરી ભર્યું છે ફોર્મ, ત્યારે ભાજપના જ બે નેતાઓ વચ્ચે જામશે જંગ.
હું પંકજ પટેલ, રહેવાસી મોડાસા. આપણી ભારતની ટોચની એવી iffco કંપનીની અંદર જ્યારે એનું ઇલેક્શન થઈ રહ્યું હતું ત્યારે મેં ઇફકોની અંદર પણ મારી ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી તરફથી બિપિનભાઈ સાહેબને મેન્ડેટ મળતા એ મેન્ડેટને અમે ટેકો આપીએ છીએ અને હું પણ મારી ઉમેદવારી સ્વૈચ્છિક રીતે કોઈની શેષ શરમ ધાક ધમકી વગર, બિન અપેક્ષાએ, કોઈ પણ અપેક્ષા વગર, બિન શરતી, હું કોઈ પણ અપેક્ષા રાખ્યા વિના બિપિનભાઈ સાહેબને હું ટેકો આપું છું અને મારા મતદાર ભાઈઓને પણ કહું છું કે હું મારા ટેકેદારો સાથે અમે બધા જ કાલે, આવતીકાલે જ્યારે મતદાન યોજાવાનું છે ત્યારે બિપિનભાઈની તરફેણમાં મતદાન કરી જંગી બહુમતીથી બિપિનભાઈને જીતાડીએ અને ભવિષ્યમાં આવનાર દિવસોની અંદર કદમને કદમ મિલાવી અને બધા ખભે ખભા મિલાવી અને સહકારી પ્રવૃત્તિ આગળ ધપે એવા તમામ પ્રયત્નો આપણે બધા સંયુક્તપણે કરતા રહીશું તો એમાં ખેડૂતોનું પણ હિત જળવાશે અને સહકારી પ્રવૃત્તિને ક્યારેય ઊની આંચ પણ નહીં આવે એટલું કહી વિરમું છું. ભારત માતા કી જય. આવતીકાલે ફરી એકવાર આપને યાદ દેવડાવું છું કે બિપિનભાઈ પટેલ સાહેબને ટેકો જાહેર કર્યો છે અને એમને જંગી બહુમતીથી કાલે ઇફકોમાં આપણે જીતાડીએ એટલી હું વિનંતી કરું છું. જય ભારત માતા કી જય.